બાપુ, ક્યા બાત હે બાપુ. બાપુ, એક કો ફરતે
अरे सिपाहियों, अरे बच्चे, तुम फागवेल जाओ।
ફાગલ ક્યું?
अरे तुम फागवेल जाओ और फागवेल के राजा तखत सिंह के हमारी 2 साल के खंडी बाकी है वो लेकर आओ। और जो मना करते ना तो सुनो फागवेल लूट के आओ जाओ।
अभी सारा जाते हैं।
हाँ हाँ ठीक।
હાલો. હાલ હાલ હાલો.
હાલ. હે શિકાર ખેલવા હાલા હાથી ભાતી, શિકાર ખેલવા આયા રે. હે વન વગડામાં હાલા હાથી ભાતી, વન વગડામાં હાલા રે. હે શિકાર ખેલવા હાલા હાથી ભાતી, શિકાર ખેલવા આયા રે. અરે મોટા ભાઈ હાથીજી, સામેથી સુવર આવતું જણાય છે, માટે આપણા તીર કામઠા તૈયાર કરો, સુવરને ઠાર મારીએ. અરે મોટા ભાઈ હાથીજી,
હા વીરા ભાટીજી,
સુવર આપણે હાથ આવતું નથી, તો ચાલો માતા ખોડલને યાદ કરી, માતા ખોડલ જરૂર આપણી વારે આવશે.
હા વીરા ભાટીજી, મા ખોડિયારને યાદ કરીએ તો તે જરૂર ને જરૂર વાર આવશે.
હાલ.
હાથ ઊંડો ધરો આઈ મારી તારો અને મારી દાતણીએ નો આવે દાંત. એ પણ મારી ખમા કરજે મારી ખોડલી. હે મારી તને બોલાવે બાથી બાલ.
હાલો, ખોડિયારમાંની આરતીનો બોલ આપી દેજો મારા ભાઈ. 501 રૂપિયા રામ ભરોસે ખોડિયારમાંની આરતી ઉતારવાની. 1515 રૂપિયા ખોડિયારમાંની આરતી ઉતારવાના રામ ભરોસે છે ભાઈ. 2001 રૂપિયા ખોડિયારમાંની આરતી ઉતારવાના. ખોડિયારમાંની આરતી ઉતારવાના 2001 રૂપિયો છે મારા ભાઈ.
હાલ.
2525 રૂપિયા રામ ભરોસે ખોડિયારમાંની આરતી ઉતારવાના. 2525 રૂપિયા ખોડિયારમાંની આરતી ઉતારવાના રામ ભરોસે છે મારા ભાઈ.
3333 રૂપિયા રામ ભરોસે છે. ખોડિયાર માની આરતી ઉતારવાની.
હાલો.
અત્યારે હાથી પાછી વનવગડાની અંદર સુવરિયું મારી રહ્યા હતા અને વનવગડાની અંદર સુવરિયું તેની હાથમાં નથી આવતો. જ્યારે તેને ખોડિયાર માએ કીધું હતું કે હાથી ભાથી, જ્યારે તું મને યાદ કરી ત્યારે માં ખોડલ હું તારી વારે આવી. તો માં ખોડલ અત્યારે હાથી ભાથીની વારે પધાર્યા છે અને માતાજીની આરતી આપણે ઉતારવાની છે. તો આરતીનો બોલ આપો ભાઈ.
3333 રૂપિયા છે ભાઈ રામ ભરોસે.
હાલો.
હાલો.
ગળધરે માજીની સરિયા આવ્યા છે માટેલ ધામ રે, આવ્યા છે માટેલ ધામ રે.